આજે આપણે લઈને આવે છે બિસ્કીટનું કેક. આપણે બિસ્કુટનો પાવડર કરી નાખ્યો છે. આપણે એમાં દૂધ નાખીને મિક્સ કરી નાખીએ. આપણે હલાવી નાખીશું. આપણે મિક્સ કરી નાખીએ બધી દૂધમાં. હવે આપણે ઈનો નાખી દેવું. આપણે દૂધ નાખી દઈએ આમાં થોડું. આપણે આમાં કાઢી લઈએ. આમાં આપણે તેલ લગાવી લીધું છે. આ રીતના આપણે બેટર થઈ ગયું છે. આપણે મૂકી દઈએ. આ રીતના આપણું કેક તૈયાર થઈ ગયું છે. આપણે થોડુંક ઠંડુ થવા દઈએ. તો આપણે કેક બહાર કાઢી લીધું છે. આપણું કેક આ રીતનું થઈ ગયું છે. તો આપણે કેક બહાર કાઢી લીધું છે. આપણું કેક આ રીતનું બની ગયું છે, તૈયાર થઈ ગયું છે. આને કઈ રીતના મૂકવું? આપણે આ રીતના કેકને સજાવી દઈએ. આ રીતના આપણે ગાર્નિશિંગ કરી લીધું છે. આ રીતના આપણું કેક તૈયાર થઈ ગયું છે. તમને કટ કરીને પણ બતાવી દઉં કે આપણું કેક કેવું બન્યું છે. આ રીતના આપણું કેક બહુ સરસ બનીને તૈયાર થયું છે. ટ્રાય કરજો, બહુ સરસ બને છે.